નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આડે આવતી હોય અથવા તો તેના માટે કોઈ પણ સારું માંગુ ન આવતું હોય તો તુલસી માતાની પાસે આ એક નામવાળી વસ્તુ જો તમે મૂકી દેશો તો થોડાક જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે માંગુ આવી જશે. તો મિત્રો, જો તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય જ તમારા લગ્ન થવાના યોગ બની જશે. મિત્રો, એવા કોઈ છોકરા કે છોકરી હોય કે જેની ઉંમર પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ તેના કરતાં પણ વધી ગઈ હોય, પણ તેમ છતાં જો તેના લગ્ન ન થઈ શકતા હોય તો મિત્રો તમારે હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. જો તમે તુલસી માતાના છોડની પાસે આ એક નામવાળી વસ્તુ મૂકી દેશો તો અવશ્ય જ તમારા માટે એક સારું એવું માંગુ આવી જશે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે કુંડળી દોષથી હેરાન થતા હોય તો મિત્રો તમારી ઉપર કુંડળી દોષ હોય તમારા માટે આ વિડીયો બહુ જ લાભદાયક સાબિત થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમે તુલસીના છોડ નીચે આ એક નામવાળી વસ્તુ મૂકી દેશો તો અવશ્ય જ તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે. આથી જ મિત્રો, જો તમે પણ લગ્ન બંધનમાં જોડાવા માંગતા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો મિત્રો વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્ન સંબંધ છે એને બહુ જ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. તો મિત્રો, દરેક વ્યક્તિ છે એ લગ્ન બંધનમાં જોડાય જ છે. મિત્રો, આજે નહીં તો કાલે પણ દરેક વ્યક્તિના લગ્ન તો જરૂર થાય છે. પણ મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેના લગ્ન માટે કોઈ સારું એવું માંગુ નથી આવતું, અથવા તો છોકરા કે છોકરી ઉપર નજર લાગી ગઈ હોય, અથવા તો તેની ઉપર કોઈ એવી નકારાત્મક ઉર્જા અસર કરી હોય તો જેના લીધે તેને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, અર્થાત તેના માટે કોઈ સારું એવું માંગુ નથી આવતું. અમુક વાર એવું પણ થાય છે કે તેના માટે માંગુ તો આવે છે પણ વાત આગળ નથી ચાલતી, પણ તે વાત લગ્ન સુધી નથી પહોંચતી. આથી જો મિત્રો એવા મા બાપ જે હોય છે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્ન બહુ જ ચિંતા થતી હોય, તેને ઘણા બધા ઉપાયો કરી લીધા હોય પણ તેના છોકરા કે છોકરી માટે કોઈ સારો એવો લગ્ન પ્રસ્તાવ નથી આવતો, તો આ બધી જ સમસ્યાથી હેરાન થતા હોય તો મિત્રો હવે તમારી ચિંતા કરવાની નથી જરૂર. અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય જો તમે એકવાર કરી લેશો તો મિત્રો તમારા છોકરા કે છોકરીના લગ્નના એવા યોગ બનશે કે થોડાક જ દિવસમાં તે લોકો માટે એવું માંગવું આવશે કે જેની તે લોકો રાહ જોઈ રહ્યા હોય. મિત્રો, આ ઉપાય એવો છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ લગ્ન બંધનમાં પ્રવેશ કરી નથી શકતું તે લોકો જો આ ઉપાય કરે છે તો તેના માટે અવશ્ય જ લગ્ન થવાના યોગ બની જાય છે. મિત્રો, આ લગ્ન માટે બધી જ વસ્તુ મહત્વની સાબિત થઈ શકે છે. આથી જો તમે બેરોજગારના જે પણ ક્રિયા કરો છો એમાંથી આ ઉપાય છે કે જે તમારે અવશ્ય જ કરવાનો છે અને ક્યારે કરવો જોઈએ અને કઈ જગ્યા ઉપર તમારે કરવાનો છે એ બધી જ જાણકારી આજના આ વિડીયોમાં જાણવાના છીએ. આથી જો તમે વિડીયોને છેલ્લે સુધી જોશો તો જ તમને આ ઉપાયની પૂરેપૂરી માહિતી મળી જશે અને તો જ તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થશે. આથી જો તમે મિત્રો આ વિડીયોને આખો નહીં જુઓ તો તમને આ ઉપાયનું ફળ નહીં મળે. જુઓ, લગ્નના યોગ બનવા માંગતા હોય તો મિત્રો તમારે આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોવો જોઈએ. તો મિત્રો, જો તમે ચૈત્ર મહિનામાં અથવા તો વૈશાખ મહિનામાં જો તમે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો વિષ્ણુ ભગવાન તમારાથી અવશ્ય જ પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, બધા જ લોકો છે જે લોકો તુલસી માતાની પૂજા અર્ચના કરતા હોય, પણ જો તમે પોતાની મનોકામનાની પૂર્તિ માટે અમુક એવી ખાસ વસ્તુ તુલસી માતાના છોડની પાસે મૂકી દો છો તો મિત્રો તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. પછી મિત્રો તમારી ભલે લગ્ન થવાની મનોકામના હોય અથવા તો જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ન હોય અથવા તો તમારા ઘરમાં કોઈ કુંડળી દોષ હોય, નજર દોષ અથવા તો વાસ્તુ દોષ હોય કે જેનાથી તમે હેરાન થતા હોય અથવા તો જો તમારા ઘરનું વાતાવરણ સરખું ન હોય તો મિત્રો આવી બધી જ પ્રકારની જે પણ સમસ્યા છે એ તમે આ ઉપાય કરવાથી એમાં રાહત મેળવી શકો છો. અને મિત્રો ખાસ તો જે એ લોકો પણ લગ્ન નથી થતા એ લોકોએ આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના લગ્ન માટે એક સારું એવું માંગુ આવી શકે. તો મિત્રો ઘણા છોકરા કે છોકરી એવા હોય કે જે દેખાવમાં બહુ જ સારા હોય, સારી એવી નોકરી કરતા હોય, પણ તે લોકોની ઉંમર વધી ગઈ હોય, પણ તેમ છતાં લોકો માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ નથી આવતો. તો આથી મિત્રો તમારે આ એક ઉપાય અવશ્ય જ કરી લેવાનો છે. જો મિત્રો છોકરા કે છોકરી જેના લગ્ન ન થતા હોય તે લોકો આ ઉપાય ન કરે તો પણ ચાલે છે, પણ તે છોકરા કે છોકરીના મા બાપ જો આ ઉપાય કરે છે તો કંઈ વાંધો નથી. આથી મિત્રો જો છોકરા કે છોકરીના આ ઉપાય કરવા માંગે છે તો પણ તમને આ ઉપાયનું ફળ પણ પ્રાપ્ત થઈ શકે છે અને જો મા બાપ કરે છે તો પણ આ ઉપાયનું ફળ તમને અવશ્ય જ પ્રાપ્ત થાય છે. આથી મિત્રો આપણે આજનો આ ઉપાય એવો છે કે જેને જો તમે એકવાર કરી લેશો તો અવશ્ય જ તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે. મિત્રો જો તમે અમુક એવી વસ્તુ છે કે જો તમે આ વસ્તુ તુલસી માતાના છોડની અંદર મૂકી દો છો તો મિત્રો તમારા લગ્ન થવાના યોગ બને છે અને જો તમે આ ઉપાય કરી લેશો તો તમારી ઉપર જો કુંડળી દોષ છે તો એ પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારું મનપસંદ જીવનસાથી પણ મળી જશે. મિત્રો જો તમે આ ઉપાય એવો છે કે કોઈ પણ દિવસે કરી શકો છો.
જો મિત્રો તમે આ ઉપાય ચૈત્ર મહિનામાં કરો છો તો ચાલે છે અને આ વૈશાખ મહિનામાં પણ તમે આ ઉપાય કરી શકો છો, પણ આનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, વૈશાખ મહિના સિવાય પણ તમે કોઈ પણ મહિનામાં અથવા તો કોઈ પણ દિવસે આ ઉપાય કરો છો તો તમને આ ઉપાયનું ફળ અવશ્ય જ પ્રાપ્ત થાય છે. મિત્રો, જો આપણે ગુરુવાર અથવા તો શુક્રવારની વાત કરીએ તો મિત્રો આ બે વાર એવા છે કે જે લગ્ન માટે બહુ જ શુભ સાબિત થઈ શકે છે. તમે આ બે દિવસમાં જે પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય જ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તમારે કોઈ પણ દિવસે એટલે કે આ બે વારમાં તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો ગુરુ અને શુક્ર છે એ છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનાવે છે. આવો હવે આપણે જાણીએ કે આ ઉપાય વિશે આગળ વધી જઈએ. આપણે જાણીએ છીએ કે તમારે તુલસી માતાને છોડમાં એક એવી નામવાળી વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમારા લગ્ન થવાના યોગ બનવા લાગે. આ ઉપાયને જાણતા પહેલા જો આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો કે જેથી કરીને તમારા પણ લગ્ન થવાના યોગ બની શકે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક નાનો કાગળ લેવાનો છે. મિત્રો, મોટો તો નહીં પણ એક નાની કાપલી જેવો. સાથે જ તમારું થોડુંક સિંદૂર લેવાનું છે અને તમારે એ સિંદૂરને એક વાટકીમાં નાખીને તેની અંદર થોડું પાણી નાખીને ઘોળી લેવાનું છે. તમારે એક નાની સળી અથવા તો દિવાસળી લઈને આ સિંદૂરમાં બોળીને તમારે કાગળ ઉપર સૌપ્રથમ શુભ વિવાહ એવું લખવાનું છે. તમારે એની નીચે છોકરા કે છોકરીનું નામ લખવાનું છે અને જેના માટે પણ આ ઉપાય કરી રહ્યા છો તો એનું નામ આ શુભ વિવાહની નીચે લખવાનું છે. જો મા બાપ આ ઉપાય કરતા હોય તો તેને પોતાના છોકરા કે છોકરીનું નામ શુભ વિવાહની નીચે લખવાનું છે. મિત્રો, આ ઉપાય જો મા બાપ કરતા હોય તો પણ ચાલે છે અને જો છોકરી પોતે કરે કે છોકરો પોતે કરે પણ તો ચાલે છે. આ પ્રાપ્ત ફળ થઈ શકે છે. અને સાથે જ આટલું થઈ જાય પછી તમારે બે સોપારી લેવાની છે અને એ જ સોપારી આપણે પૂજા અર્ચના ઉપયોગ કરીએ છીએ એવી જ બે સોપારી તમારે લેવાની છે અને આની સાથે જ તમારે બે લવિંગ પણ લેવાના છે અને આ લવિંગ આખી લવિંગ હોવી જોઈએ. એની સાથે મિત્રો તમારે બે એલચી અને બે હળદરની ગાંઠ લેવાની છે. તો મિત્રો, તમારે આટલી વસ્તુ ભેગી કરીને પછી તમે જે પણ કાગળમાં નામ લખ્યું છે અને શુભ વિવાહ લખ્યું છે તો આટલી વસ્તુ તમારે ભેગી કરવાની છે. અને મિત્રો, જો તમારા ઘરના મંદિરમાં એક માતાજીની લાલ ચુંદડી હોય તો તમારે એ પણ લેવાની છે. અને જો મિત્રો મંદિરમાં લાલ ચુંદડી ન હોય તો તમે દુકાનેથી પણ નવી ચુંદડી લઈ શકો છો. મિત્રો, તમે આ લાલ ચુંદડી ન લઈ શકો તો તમારે કોઈ પણ નાનું એવું લાલ કપડું લેવાનું છે. પછી જ આ વસ્તુ લઈને તમારે તુલસી માતાના છોડની પાસે જવાનું છે. સૌપ્રથમ મિત્રો તમારે તુલસી માતાને હાથ જોડીને પ્રણામ કરવાના છે અને તમારે તમારા લગ્ન જલ્દી થાય એના માટે તમારે પ્રાર્થના કરવાની છે અને કહેવાનું છે કે હે તુલસી માતા, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ, આથી જ અમારા લગ્ન જે કંઈ પણ બાધા આડી આવે એને તમે દૂર કરી દેજો, અમારા માટે એક સારું એવું માંગુ લાવજો. અને મિત્રો, આના પછી તમારે એક શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે. તમે જે પણ સામગ્રી સાથે લીધી છે, એટલે કે એમાં એક શુભ વિવાહવાળું કાગળ, બે એલચી, બે સોપારી, બે લવિંગ અને બે હળદરની ગાંઠ લઈને તમારે એક લાલ ચુંદડીમાં મૂકવાની છે. અને પછી જે પણ કાગળમાં શુભ વિવાહ અને છોકરો કે છોકરીનું નામ લખેલું છે એ કાગળને તમારે આ લાલ ચુંદડીમાં મૂકી દેવાનો. અને મિત્રો, આ બધી જ વસ્તુ એક પોટલી તમારે બનાવી લેવાની છે અને પછી જ તમારે આ પોટલી પોતાના જમણા હાથમાં લઈને ભગવાન વિષ્ણુના એક મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: નારાયણ નારાયણ નારાયણ. મિત્રો, આ પ્રકારે તમારે આ મંત્ર અગિયાર વાર મંત્રનો જાપ કરવાનો છે અને પછી જ તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે હે માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુ, આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ, આથી અમારા લગ્ન થવામાં જે કંઈ પણ બાધા આડે આવે તેને તમે દૂર કરી દેજો અને અમારા માટે એક સારું એવું માંગુ લાવજો. મિત્રો, જ્યારે પણ તમે મનોકામના નાનું સ્મરણ કરવું હોય ત્યારે શુભ વિવાહ અને જે પણ છોકરા છોકરીનું નામ કાગળમાં લખેલું છે એનું નામ તમારે એકવાર લેવાનું છે. પછી આ જે પોટલી છે એને તુલસી માતાના છોડમાં બાંધી દેવાની. જો છોડ મોટો હોય તો તમારે તુલસી માતાના છોડની અંદર જ આ પોટલી મૂકી દેવાની છે અને જો નાનો છોડ હોય તો એની નીચે તમારે લાલ પોટલી મૂકી દેવાની. પછી મિત્રો, આ ઉપાય કરીને પછી તમારે દરરોજ તુલસી માતાના છોડની પાસે એક દીવો પ્રગટાવવાનો છે. તમે આ રીતે પૂજા અર્ચના કરી પછી જે પણ સામગ્રી જણાવી એ બધી જ સામગ્રી લઈને લાલ પોટલીમાં બાંધીને તુલસી માતાના છોડમાં અર્પણ કરી દેવી. તો મિત્રો, અવશ્ય તમારા છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનવા લાગશે. એવા કોઈ છોકરા છોકરી હોય કે જેના માટે કોઈ સારું એવું માંગવું આવતું ન હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. જો તમે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા લગ્ન થવાના યોગ જરૂર બની જશે. આ ઉપાય કરવાથી જો તમારી ઉપર કોઈ પણ પ્રકારનો કુંડળી દોષ અથવા વાસ્તુ દોષ હશે તો કોઈની તમારી નજર લાગી હશે તો મિત્રો, એ બધી જ સમસ્યાથી તમને છુટકારો મળી જશે. જેવા પણ જીવનસાથી તમે ગોતો છો એ આવી જશે અને આથી તમારે પૂરી શ્રદ્ધાની સાથે જ આ ઉપાય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા પણ લગ્ન થવાના યોગ બની જાય. તો મિત્રો, હવે આપણે લગ્ન થવા વિશે જાણી લઈએ, જેને કરીને તમે સારો એવો જીવનસાથી શોધી શકો. શાસ્ત્રોમાં ઉલ્લેખિત વિધિઓમાં લગ્ન એક મહત્વપૂર્ણ વિધિ છે. લગ્ન જીવનનું મહત્વ પણ સાચું છે. ઘણા લોકોને લગ્ન જીવનમાં લગ્નની તકો વહેલા બની જાય છે, જ્યારે ઘણા લોકોને તેના સંબંધો સમસ્યાઓને સામનો કરવો પડે છે.
જ્યારે પણ ઘણા લોકોને જ્યોતિષના નિષ્ણાંતોની જરૂર હોય, કારણ કે એમના ઘણા પ્રયત્નો કર્યા પછી લગ્ન શક્ય નથી. તો મિત્રો, તમને જણાવીએ કે હવે આ વર્ષમાં લગ્નના ઘણા શુભ મુહૂર્ત આવી રહ્યા છે અને જેમના લગ્ન નથી થયા તેઓ જલ્દી જ લગ્ન કરવા ઈચ્છે છે. તેમજ એવા લોકો માટે કેટલાક ઉપાયો સૂચવ્યા છે જેઓ તેમને લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા હોય. કુંડળીમાં ગુણોનો અભાવ, ગ્રહદોષોને કારણે સંબંધ તૂટે છે. તો મિત્રો, લગ્નના માર્ગમાં આવનારી અડચણોને દૂર કરવા માટે આ ઉપાયો અપનાવવાથી તમારા લગ્ન જલ્દી જ શક્ય બનશે. તો મિત્રો, વહેલા લગ્ન માટે આંકડાના છોડને ભગવાન ગણેશનો છોડ માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને પણ આંકનું ફૂલ ચડાવવામાં આવે છે. પરંતુ જો આંકડાનું ફૂલ અને તેના પાંદડા પર રામ લખેલું હોય તો સોમવારે શિવલિંગને અર્પણ કરવો, લગ્નની સંભાવનાઓ પ્રબળ બને છે. તો મિત્રો, લગ્નમાં વિલંબ થતો હોય અથવા તો કોઈ પણ પ્રકારની અડચણો આવતી હોય તો ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિ વિધાન પ્રમાણે કરવાથી લાભ થાય છે અને શિવલિંગ પર કાચી ગાયનું દૂધ અર્પિત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આમ કરવાથી જલ્દી જ લગ્નની પ્રતિજ્ઞાઓ થવા લાગે છે. તેમજ ઘણી વખત માંગલિક દોષ પણ લગ્નમાં વિલંબનું કારણ બનતું હોય તો આવી સ્થિતિમાં કોઈ પણ વ્યક્તિને કુંડળીમાં મંગળ દોષ હોય તો તેણે મંગળવારે ભગવાન હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને લગ્નની તકો જલ્દી જ બનવા લાગશે. તેમજ જલ્દી જ લગ્ન માટે ગાયને લોટના પેંડા ખવડાવજો. જો તમારા લગ્ન જીવનમાં અડચણો આવી રહી હોય તો તમારા સંબંધોમાં વારંવાર તિરાડ આવી રહી હોય તો મિત્રો, ગુરુવારના દિવસે લોટમાં હળદર મિક્સ કરીને પેંડા બનાવો અને પછી જ ગાયને ખવડાવજો. આમ કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થઈ જાય છે અને લગ્નની તકો જલ્દી જ બને છે. તો મિત્રો, વાસ્તુ અનુસાર જો કોઈ પણ વ્યક્તિ પોતાના લગ્ન ઈચ્છે છે તો તેને રૂમ હંમેશા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો શક્ય ન હોય તો ઉત્તર દિશામાં રૂમ બનાવો અને રૂમની દિવાલ પર રંગબેરંગી ફૂલો ચિતરાવવા જોઈએ. ઉપરાંત પલંગને દિવાલ સાથે ચોંટાડીને રાખશો નહીં. તેમજ ગુરુવારે ભગવાન વિષ્ણુનું વ્રત રાખો અને કેળાના ઝાડની પૂજા કરવી, પીળી વસ્તુઓનું દાન કરવું અને ચણાના લોટમાં ગોળ, હળદર નાખીને ગાયને ખવડાવવા. તો મિત્રો, ગુરુદેવના આઠ નામનો જાપ કરવો. આમ કરવાથી તમારા લગ્નની સંભાવના પ્રબળ બનવા લાગશે. તો મિત્રો, લગ્ન સંબંધિત સમસ્યાઓ માટે છમુખી રુદ્રાક્ષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. તેમજ શિવલિંગની પૂજા કરવી અને તેમને કાચું દૂધ, બેલના પાન, પાણી વગેરે અર્પિત કરવા જોઈએ અને ભગવાન સમક્ષ તમારી મનોકામના જણાવી ટૂંક સમયમાં તમામ અવરોધો દૂર થઈ જશે. અને જે છોકરીઓ સોમવારે વ્રત કરે છે અથવા તો દરરોજ પાર્વતી મંગલનો પાઠ કરી શકે. તેમજ મિત્રો, કોઈ પણ પૂર્ણિમા પર વડના વૃક્ષની પરિક્રમા કરવી અને જેના કારણે લગ્નમાં આવનારી અડચણો જલ્દી જ દૂર થઈ જાય છે.
અને લગ્નની સંભાવનાઓ બને છે. આ ઉપરાંત ગુરુવારે વડના ઝાડને પાણી ચડાવવું તેમજ જો લગ્નની ઉંમર વધી ગઈ હોય અને તમે લગ્ન કરવા ઈચ્છો છો તો તમારે આ વાસ્તુના આઠ નિયમો અજમાવવા જોઈએ. નિયમો અપનાવવાથી તમને તમારો મનપસંદ જીવનસાથી મળશે અને જલ્દી જ તમારા તેની સાથે લગ્ન પણ થઈ જશે. તો ચાલો જાણીએ કે નિયમ કયા કયા છે. તો મિત્રો, વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ કાળા રંગના કપડાનો ઉપયોગ ઓછા કરવો જોઈએ. તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ, રાહુ અને કેતુ આ ત્રણ ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે અને જે લગ્નમાં બાધક હોય છે. જો તમે પણ પહેલેથી જ પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હોય અથવા તો પારંપરિક રીતે લગ્ન, બંને સ્થિતિઓમાં આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ મિત્રો, કુંવારા યુવક યુવતીઓ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા તો અભ્યાસ કરતા હોય, તેઓ કાયમ ભેગા રહેતા હોય એટલે કે ભાડાના ઘરમાં મિત્રોની સાથે રહેતા હોય. જો તમે પણ આ રીતે રહેતા હોય તો તમારે લગ્ન આવતા વિઘ્નોને દૂર કરવા માટે મનગમતા જીવનસાથી મેળવવા માટે પોતાના બેડ બારણાની નજીક લગાવવા જોઈએ. તેમજ મિત્રો, લગ્નની ઈચ્છા રાખનાર વ્યક્તિઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો પણ ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવા કે તેમનું મુખ ઘરની અંદર તરફ હોય. લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હોવા પર વાત પાકી નથી થતી. જેમના લગ્નમાં વિઘ્નો આવતા હોય તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મિત્રો, પ્રેમી પ્રેમિકાઓ ફૂલ, ખાસ કરીને ગુલાબના ફૂલ આપવા સામાન્ય વાત છે. જો પણ તમે પોતાના પ્રેમી અથવા તો પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપો છો તો પ્રેમીની સફળતા માટે ફૂલ આપતી વખતે તેમાંથી કાંટા કાઢીને જ આપવું જોઈએ. ફૂલો દ્વારા એવા લોકો પોતાના લગ્ન જીવનને પણ ખુશખુશાલ બનાવી શકે છે. તેમજ મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.